જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મહાશિવરાત્રી સ્પેશિયલ shakkariya no shiro. તો આજે આપણે શક્કરિયાની નેચરલી મીઠાશ જળવાઈ રહે એ રીતના આપણે તેને બાફી અને તેના છોતરા આપણે કેવી રીતના અલગ કરવા એ બધી જ ટ્રીક સાથે આપણે આ શક્કરિયાનો શીરો બનાવીને બતાવીશું. અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવો વ્રત કે ઉપવાસમાં ખવાતો મહાશિવરાત્રી સ્પેશિયલ શક્કરિયાનો શીરો. તો શીરો બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે શક્કરિયા લઈ લઈશું. તો મેં અત્યારે આ વજનમાં પાંચસો ગ્રામ અને એક મોટું શક્કરિયું હતું, એટલે તેને આ રીતના મેં ધોઈ અને ટુકડા કરી લીધા છે. તો કાલે આપણે શક્કરિયાને કુકરમાં બાફીને બતાવ્યા હતા અને આજે આપણે તેને સ્ટીમ કરીને બતાવીશું. બંને રીતે શક્કરિયાની મીઠાશ એવી ને એવી જળવાઈ રહે છે. તો આજે આપણે આ શક્કરિયાને સ્ટીમ કરી અને પછી તેનો શીરો બનાવીશું. તો હવે આપણે શક્કરિયાને બાફી લઈશું. તો શક્કરિયાને બાફવા માટે મેં સ્ટીમર ગરમ કરવા માટે મૂકી દીધું છે અને પાણી પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે શક્કરિયાને તેની ઉપર બાફવા માટે મૂકી દઈશું. આ રીતના તમે શક્કરિયાને સ્ટીમરમાં પણ એકદમ સરસ બાફી શકો છો. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને ધીમા ગેસ ઉપર આપણે શક્કરિયાને પંદર મિનિટ માટે બફાવા દઈશું. તો હવે આપણે પંદર મિનિટ પછી શક્કરિયાને ચેક કરીશું. તો આપણા શક્કરિયા તમે જોઈ શકો છો એકદમ સરસ બફાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો હવે આપણે તરત જ ગરમ હોય ત્યારે શક્કરિયાની આપણે સાલ કાઢી લેવાની છે. આ રીતના એકદમ સરસ ઇઝીલી તેની સાલ નીકળી જાય છે, એટલે આપણા શક્કરિયા એકદમ સરસ બફાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે સીણી લઈશું, એટલે છોતરા છોતરા ઉપર રહી જાય અને તેનો આ રીતના સીણ નીચે આવી જાય, એટલે છોતરા પણ નીકળી જાય અને એકદમ સરસ આપણા શક્કરિયાનો શીરો બને. આ રીતના કરવાથી છોતરા એકદમ આ રીતના જાળી ઉપર જ રહેશે. શક્કરિયા જલ્દી કાળા પડી જાય છે, એટલે થોડા છોલવાની અને સીણવાનું તમારે થોડું જલ્દી કરવાનું. તો આપણે બધા જ શક્કરિયાને સીણી લીધા છે. તો હવે આપણે જરાય રાહ નહીં જોવાની અને ફટાફટ આપણે શક્કરિયાનો શીરો બનાવી લઈશું. ગેસ ઉપર આપણે પેન ગરમ કરવા માટે મૂકી દીધી છે. તો પેન ગરમ થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર બે ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું.
અને આપણે જે શક્કરિયાને છીણીને રાખ્યા છે તે આપણે ઘીની અંદર એડ કરી દઈશું. તો એકદમ સરસ ઘીની અંદર આપણે આ શક્કરિયાના માવાને શેકી લેવાનો છે. શિવરાત્રિ હોય એટલે દરેકના ઘરમાં શક્કરિયાનો શીરો તો બનતો જ હોય છે. દરેક વ્યક્તિ આ શીરાને અલગ અલગ રીતે બનાવતા હોય છે, પણ તમે આ રીતના જો આ શીરો બનાવશો તો શીરો ખાવામાં એકદમ સરસ લાગશે અને અંદર તેના રેસા પણ નહીં આવે. ફક્ત આપણે આ રીતના એકથી દોઢ મિનિટ જેટલો જ આ માવાને શેકવાનું છે. વધારે આપણે આ માવાને શેકવાનું નથી, કારણ કે વધુ તમે શેકશો તો તો શીરો સારો નહીં બને. એટલે આ રીતના ફક્ત જસ્ટ તમારે ઘીની અંદર ફક્ત એકથી દોઢ મિનિટ માટે આ માવાને સાતળવાનું છે. એકદમ સરસ ઘીની અંદર માવો સંતળાઈ ગયો છે. હવે આપણે તેની અંદર એક વાટકી જેટલું દૂધ એડ કરીશું. દૂધની અંદર મેં કેસર એડ કરી દીધું છે અને દૂધ આપણે ગરમ જ લેવાનું છે અને ફૂલ ફેટ મેં દૂધ લીધું છે. તો આપણે થોડું થોડું કરીને દૂધ એડ કરવાનું છે. ખૂબ જ ટેસ્ટી માવેદાર આ શીરો બનીને તૈયાર થાય છે. તો આપણે બધું દૂધ એડ કરી દઈશું અને બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. જો શક્કરિયા તમારા બાફીને તૈયાર હશે તો ફક્ત પાંચથી સાત જ મિનિટમાં શક્કરિયાનો શીરો બનીને તૈયાર થઈ જાય છે. આ રીતના થોડું દૂધ બળી જાય એટલે આપણે તેની અંદર ખાંડ એડ કરીશું. ખાંડ આપણે તમારે કઈ રીતના ગળ્યો જોઈએ છે તે રીતના તમારે ખાંડ એડ કરવાની. શક્કરિયા કુદરતી રીતે મીઠા જ હોય છે એટલે તમારે ખાંડ રીતના જ ઉપયોગ કરવાની. અત્યારે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી જ ખાંડ એડ કરી છે. હવે આપણે ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે હલાવીશું. તો હવે આપણે તેની અંદર એક ટેબલ સ્પૂન કાજુના ટુકડાને એક ટેબલ સ્પૂન આપણે બદામના ટુકડા એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે તેની અંદર આપણે અડધી ટેબલ સ્પૂન જેટલો એલાયચીનો પાવડર એડ કરીશું. એલાયચીના પાવડરથી શીરાનો સ્વાદ દસ ગણો વધી જાય છે અને શીરો ખાવામાં એકદમ સરસ ટેસ્ટી લાગે છે. બધું જ મિક્સ કરી લઈશું. તો બસ આપણો શીરો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ આખા પેનની અંદર શીરો ફરી રહ્યો છે. તો શીરો આપણો તૈયાર થઈ ગયો છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને શીરાને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો ગરમા ગરમ શિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયાનો શીરો. આ શીરો ખાવામાં એટલો સરસ લાગે છે કે તમે ફક્ત પાંચથી સાત જ મિનિટમાં શક્કરિયાનો શીરો બનાવીને સર્વ કરી શકો છો.
ખૂબ જ ટેસ્ટી આ શીરો બનીને તૈયાર થાય છે. કોઈ પણ વ્રત, ઉપવાસ કે તમે એમ જ આ શીરો બનાવીને ખાશો તો પણ આ શીરો એકદમ ખાવામાં સરસ લાગશે. તો શીરા ઉપર આપણે થોડા કાજુ બદામના ટુકડા એડ કરીશું. થોડી આપણે કાજુ બદામની કતરણ એડ કરીશું. વ્રત કે ઉપવાસમાં ખાવાની મજા આવી જાય એવો આપણો આ shakkariya no shiro બનીને તૈયાર થઈ ગયો છે. આપણે એકદમ સરસ પાણીના ઉપયોગ વગર શક્કરિયાને સરસ સ્ટીમ કરી અને બાફી અને આ શીરો બનાવ્યો છે. તો તમે આ રીતના પણ આ શક્કરિયાને બાફી અને તેની તમે શીરો કે કોઈ પણ આઈટમ બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી આ તેની નેચરલી મીઠાશ રહે છે અને ખાવામાં પણ એટલો આ ટેસ્ટી શીરો બનીને તૈયાર થાય છે. તો હવેથી તમે પણ શિવરાત્રિ ઉપર ઉપવાસમાં આ શીરાની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ શક્કરિયાના શીરાની રેસીપી કેવી લાગી. જો તમને આ શક્કરિયાના શીરાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.